સુરતના પાસોદરા વિસ્તારમાં હચમચાવતી ઘટના સામે આવી છે. પ્રેમિકાની સગાઈ થતા પ્રેમી તેના ઘરે જઈ ચપ્પુ માર્યું હતું અને ત્યારબાદ પોતે જ અગ્નિસ્નાન કરી મોતને વહાલું કર્યું હતું. સુરતના પાસોદરા વિસ્તારમાં આજે એક હચમચાવી દે તેવી ઘટના બની હતી. એક યુવક પોતાની પ્રેમિકાના ઘરે ધસી ગયો હતો, ત્યારબાદ પ્રેમિકાને ચપ્પુનું કામ આવ્યો હતો, ત્યારબાદ પોતે અગ્નિસ્નાન કરી લીધું હતું. અગ્નિસ્નાનને કારણે પ્રેમીનું મોત નીપજ્યું છે. હાલ તો આ યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સ્મીમેરના ખસેડી દેવામાં આવ્યો છે, જ્યારે પ્રેમિકા યુવતીને ઈજા પહોંચતા સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડાઈ છે. બનાવ અંગે સરથાણા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના પાસોદરા વિસ્તારમાં આવેલા ઓમ ટાઉનશીપમાં આજે હચમચાવતી ઘટના સામે આવી છે, જ્યાં ઓમ ટાઉનશીપમાં 17 નંબરના બિલ્ડિંગમાં રહેતી 19 વર્ષીય પલ્લવી નામની યુવતીને ઓમ ટાઉનશીપમાં 44 નંબરના બિલ્ડિંગમાં રહેતા 26 વર્ષીય અંકિત જયંતિભાઈ બાંભણાએ ચપ્પુ મારીને ઈજા પહોંચાડી હતી. ત્યારબાદ યુવકે તેના જ ઘરમાં મોતને વહાલું કર્યું હતું. સરથાણા પોલીસ મથકના પીઆઈ વિરલ પટેલ દ્વારા બનાવ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે 19 વર્ષીય પલ્લવી નામની યુવતીને તેના જ ટાઉનશીપમાં રહેતા અંકિત નામના યુવક સાથે 6 મહિના પહેલા પ્રેમ સંબંધ બંધાયો હતો. જોકે યુવતીની 2 દિવસ પહેલા જ પરિવાર દ્વારા સગાઈ કરી દેવામાં આવી હતી. ત્યારે આજે યુવતીના પૂર્વ પ્રેમી અંકિત દ્વારા તેના ઘરે આવી તેની પ્રેમિકા પલ્લવીને ચપ્પુ મારી દીધું હતું અને ત્યારબાદ યુવક પોતાની સાથે કેરોસીન લઈને આવ્યો હતો, જે પોતાના શરીર ઉપર છાંટી અગ્નિ સ્નાન કરી લીધું હતું, જેને લઈને યુવક ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પીઆઈએ વધુમાં જણાવ્યું હતું કે યુવક અવારનવાર તેના ઘરે અવરજવરના સંબંધ હતા. યુવતીના માતા અને યુવકના પિતા એક જ ગામના વતની હોવાથી બંનેના ઘર વચ્ચે અને પરિવાર વચ્ચે ખૂબ જ પારિવારિક સંબંધ જોડાયેલા હતા. દરમિયાન 6 મહિના પહેલા બંને વચ્ચે પ્રેમ સંબંધ કેળવાયો હતો, પરંતુ આ સંબંધ અંગે પરિવારને જાણ ન હતી અને યુવતીની તેના પરિવાર દ્વારા અન્ય જગ્યાએ સગાઈ કરી લેતા યુવકે આ પ્રકારનું પગલું ભર્યું હોવાનું માનવામાં આવી રહ્યું છે. બનાવને પગલે સ્થાનિક લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. સ્થાનિક લોકોએ તાત્કાલિક પોલીસ અને ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી, જે ફાયર અધિકારી બિપિનભાઈએ જણાવ્યું હતું કે અમે પહોંચ્યા તે પહેલાં જ અંકિત જયંતિભાઈ ભામણા અગ્નિસ્નાનમાં બળીને સંપૂર્ણ રીતે દાઝી ગયો હતો. અમે તાત્કાલિક ત્યાં પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચી ઇજાગ્રસ્ત યુવતીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડી હતી. પીઆઈ વિરલ પટેલે વધુમાં જણાવ્યું હતું કે આ બનાવમાં પ્રેમી અંગે યુવતીએ ચપ્પુ મારીને હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવતીને સામાન્ય ઈજા થઈ હતી, જેને લઈને તેની હાલ સારવાર ચાલી રહી છે અને તેની સ્થિતિ સામાન્ય છે. પરંતુ યુવકે અગ્નિસ્નાન કરી લેતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જેથી તેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડી આગળની તપાસ હાથ ધરાઈ છે.
સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના પાસોદરા ગામે ઓમ ટાઉનશીપમાં એક યુવતીને એક યુવક સાથે 6 એક માસ પહેલાં પ્રેમ સંબંધ હતો અને એ બાબતે એના પરિવારને ખબર પડી જતાં સંબંધ બંધ કરી દીધો, કાપી નાખેલો. તો અને 2 દિવસ અગાઉ આ યુવતીની સગાઈ થઈ જતાં યુવકે પોતે આ યુવતી પોતાની સાથે બોલતી ન હોવાથી તેના ઘરે જઈ અને ઘરમાં પ્રવેશ કરી અને સાથે પોતે પેટ્રોલ જેવું જ્વલનશીલ પ્રવાહી સાથે લઈ ગઈ અને ચપ્પુ સાથે લઈ જઈ અને યુવતી ઉપર હુમલો કરી અને ચપ્પાનો ઘા મારેલો. તેમજ એની બહેન પણ ઘરે હાજર હતી, તો એ છોડાવવા વચ્ચે પડતા એના હાથે બચકા ભરેલા અને ઝપાઝપી દરમિયાન યુવતી તથા તેની બહેનને હાથના ભાગે ચપ્પુથી ઈજા કરેલી અને પોતે જાતે જ પોતાની સાથે લાવેલ પેટ્રોલ જેવું જ્વલનશીલ પ્રવાહી છાંટી અને પોતે સળગી જઈ અને યુવતીને પોતે બાદ ભીડી દેતા યુવતીને પણ પોતે મોઢાના ભાગે, છાતીના ભાગે તેમજ હાથે દજાડી અને યુવતીને જીવ લેવા માટે પ્રયત્ન કરતા આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશનો તેમજ ઘરમાં અપ્રવેશ બાબતે અને હુમલો કરવા બાબતેનો ગુનો નોંધવામાં આવેલો છે. આ સદર યુવક પોતે પોતાના શરીરે જ્વલનશીલ પ્રવાહી છાંટી અને સળગવાનો પ્રયત્ન કરતા પોતે મરણ ગયેલ છે. આ બાબતે સરથાણા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો નોંધવામાં આવેલ છે અને ગુનો નોંધી અને હાલ સરથાણા પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલુ છે.
સાહેબ, યુવાનનું નામ શું હતું?
યુવાન પોતે અંકિત જયંતિભાઈ બંભાળા કરી અને પોતે હીરા ઘસવાનો ધંધો કરતો હતો અને હમણાં એની નાઇટ પાલી ચાલતી હોય, સવારે ઘરે હતો અને આ રીતે યુવતીના ઘરે જઈ અને આ ઘટનાને અંજામ આપ્યો છે.